ભરોહો કેવડો સાહેબ, આંગળી સામું જોવે,
હાય મિત્રો, કેમ છો? મજામાં ને? પણ હુંય મજામાં. અને આ ઉગતા પરના મેલડીમાં કાળિયાબીડના છે.
હૃદય ઉપર હાથ મૂકે કે ધબકારા કેમ બોલે એટલે.
અને જુઓ, આ બધું પબ્લિક તમે જુઓ, બધું ભાવ ભક્તિવાળા છે.
એ મારી કાળિયાના બિલ વાળી મારી જોગમાયા માવતર મેલડી રમતા હોય છે.
અને મેલડીમાં આટલું કળિયુગમાં કામ કરે છે ને, એમ વાત કરો એમ.
એનું નામ લઈ દુનિયાની માલિકા હાલ્યા જાય, કદાચ એના ભરોભાઈ જીવતા હોય તો કમો તે મરવા નો દે મેલડી.
અને ખૂબ કાળિયાબીડમાં પબ્લિક થાય છે. અને આ પ્રોગ્રામ હતો, આ પ્રોગ્રામની અંદર સંજય રાવળ છે.
એના ભરોભાઈ જીવતા હોય, એના વિષ્ણુભાઈ જીવતા હોય ને એનું નામ લઈને હાલ્યા જાય, જોગમાયા કમો તે મરવા નો દે મારી કાળિયાના બિલ વાળી મેલડી.
સત્ય મેલડીમાંનું ધાર્મિક સ્થળ છે. અને હા મિત્રો, અને જો જે ભક્તિ ભાવથી માને છે ને, એના પૂરેપૂરા કામ થઈ જાય છે.
પણ રાતે હુતા હુતા જો શ્વાસે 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 મેલડીનું રટન હાલતું હોય ને,
અને આ મેલડીમાંના ખાલી ફક્ત 5 અગરબત્તી કરવાની અને ભક્તિથી અને મનથી વિશ્વાસ રાખવાનો.
તો મેલડી કે હું તારી સામે જ છું, મને ક્યાંય ગોતવાની જરૂર નથી.
મારી ચેનલમાં ઝાઝા મેલડીમાંના વીડિયો હશે.
અને જો મેલડીમાં હવારી નો થઈ જાય તો મારી ભૂરિયા વડલા વાળી મારી ભેખની મેલડી નો કહેવાય.
અને હા મિત્રો, કે મારું જ્યારે એવી તકલીફ હતી ત્યારે મેલડીમાં મારું કામ કર્યું છે. હું જિંદગી સુધી ભૂલીશ નહીં. અને જ્યારે ત્યારે હું જય મેલડીમાં જય મેલડીમાં કર્યા રાખીશ. અને જો આવા બધા વીડિયો તમારે જોવો હોય તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબર કરો અને બે લાઇકને બટન દબાવો.
રાત હોય, દિવસ હોય, કોઈ સાચા દિલથી મને પોકાર કરે અને જો આવું નહીં તો હું તારી મેલડી નો હોય બાપ.
અને હા મિત્રો, 5 જણાને શેર કરો, એટલે મનોમનતા મેલડીમાં તમારું કામ પૂરું કરશે. જય મેલડીમાં.